નમસ્કાર મિત્રો, આજના એક મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ છે કે રેવન્યુ તલાટી ભરતી 2025 જે પરીક્ષા છે તે પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તલાટી ભરતીની જે પ્રિલિમિનરી પરીક્ષા આવે તેની એક્ઝામની ડેટ પણ બહાર પડી ચૂકી છે. તો તૈયારી કરતા દરેક ઉમેદવારો એટલે કે વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે વ્યવસ્થિત રીતે તૈયારી કરી આ ભરતીમાં તમે પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરીને મેઇન પરીક્ષા માટે કેપેબલ થઈ જાઓ. તો ચાલો આપણે આગળ જોઈએ કઈ રીતની જાહેરાત છે. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રાથમિક પરીક્ષા જે છે રેવન્યુ તલાટીની તેની તારીખ જાહેર થઈ છે, તો તે જોઈએ. તો તેમાં Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા 23/5/2025ના રોજ મહેસૂલ વિભાગ હસ્તકના મહેસૂલ તલાટીની કુલ 2389 જગ્યા માટે વેબસાઇટ પર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેની પ્રાથમિક કસોટીની તારીખ નીચે મુજબ છે. તો પરીક્ષાનો જે પ્રકાર છે, પહેલાં એવી વાતચીત થતી હતી કે કોમ્પ્યુટર આધારિત પરીક્ષા હશે, પણ આ નોર્મલ જે આપણે OMR based exam હોય છે તે પ્રકારની જ પરીક્ષા રહેશે. તે એક રાહતના સમાચાર છે. આ પરીક્ષાની તારીખ 14/9/2025 એટલે કે 14 તારીખે 14 સપ્ટેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે. પરીક્ષાનો સમય બપોરે 2 કલાકથી 5 કલાક સુધી, એટલે બપોરના 2થી 5 સુધીનો રહેશે. કુલ માર્ક તેના 200 રહેશે, એટલે કે 200 માર્કની પ્રિલિમિનરી exam રહેશે. હવે વધુ માહિતી જાણવા માટે મિત્રો, આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરશો. બાકીની તમામ વિગતો આ વેબસાઇટ જે છે તે gssssb.gujaratgovernment.in પર ઉપલબ્ધ હશે અને આ વધુ માહિતી, કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા તે બધી માહિતી આપણી ચેનલ ઉપર તમને સમયસર મળી જશે. તો ચેનલને વધુ વધુ સપોર્ટ કરતા રહેશો. આભાર.